Hello friends, Health Shiva channel પર આપ સૌનું સ્વાગત છે. હું છું તૃપ્તિ. આ વેઇટલોસ પાઉડરથી તમે તમારું વજન 8 જ દિવસમાં 5થી 7 કિલો ઘટાડી શકો છો. અત્યાર સુધી વજન ઘટાડવા માટે તમે ઘણા બધા પ્રયત્નો કર્યા છે, ભૂખ્યા રહ્યા છો, યોગા કર્યા છે, એક્સરસાઇઝ કરી છે, પરંતુ તમારું વેઇટલોસ થવાનું નામ લેતું નથી. તો આ ઉપાય છે તે તમારા માટે છે. સૌથી બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે વજન ઘટાડવા માટેનો. સૌથી પહેલાં અહીંયા તમારે જીરું લેવાનું છે. જીરાના ગુણધર્મની વાત કરીએ તો જીરું છે એ ખૂબ સરસ મજાનું વેઇટલોસ પાઉડર માટે બેસ્ટ છે. જીરાની અંદર રહેલું calcium, protein, fibre, phosphorus, zinc oxide, આ પોટેશિયમ, મેગ્નેશિયમ, સાથે સાથે આ બધા ઘણા બધા એવા ખનિજ અને તત્વો રહેલા હોય છે, વિટામિન્સ છે, જે તમારા શરીરની પાચન તંત્રને મજબૂત કરે છે. જીરાની અંદર સેલ્યુલોસ અને ડાયટ્રી નામનું ફાઇબર છે, જે તમારા વજનને કંટ્રોલ કરવાનું કામ કરશે, સાથે સાથે ભૂખ ઓછી લાગવા દેશે. અહીંયા તમારે 5 ચમચી જીરું હોય તો સામે 3 ચમચી મેથી દાણા લેવાના છે. મેથી દાણા ખૂબ કડવા, એના કારણે તમારા શરીરની ચરબી ઓછી થાય છે. પ્રોટીન તત્વથી પુષ્કળ એવા મેથી દાણા તમારા શરીરના અંદરના અવયવો માટે બેસ્ટ છે. મેથી દાણાની મદદથી તમારા શરીરની અંદર કબજિયાત બિલકુલ રહેતો નથી, તમારા શરીરમાં કેલરી બાળે છે અને ગંદા ચરબીને દૂર કરવાનું કામ કરે છે. સાથે એક આયુર્વેદિક ઔષધિ છે ઇન્દ્રજવ. આ ઇન્દ્રજવ કહેવામાં આવે છે. આ ઇન્દ્રજવ તમે જોઈ શકો છો, જવ જેવા લાંબા અને થોડા બ્રાઉન કલરના અને ગ્રીન અને બ્લેક, બ્રાઉન, ગ્રીન અને બ્લેક અને ક્રીમમાં બધો જ કલર મિક્સ હોય છે. આ ઇન્દ્રજવ તમને આરામથી આયુર્વેદિક શોપ પર મળશે. આ ઇન્દ્રજવ થોડા કડવા અને થોડા તુરા, પરંતુ તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઓગાળવાનું કામ કરશે, તમારા શરીરમાં કેલરી બાળવાનું કામ કરશે, તમને તાકાત આપે છે. સાંધાના દર્દ હોય, કમરના દર્દ હોય કે પછી શરીરમાં કોઈ પણ પ્રકારના દુખાવા હોય, કોઈ વારે વારે તાવ તળિયાની બીમારી રહેતી હોય તો એવા લોકો માટે ઇન્દ્રજવ બેસ્ટ છે. પેટનો દુખાવો રહેતો હોય, ગેસ, આફરો, એસિડિટી અને કબજિયાત હોય તો પણ તમે ઇન્દ્રજવની ફાંકી બનાવીને એનું સેવન કરશો તો પણ તમારા શરીરના પેટના રોગો 100% દૂર થવાનું નામ નથી લેતા તો થઈ જશે. હવે અહીંયા લઈશું આપણે 1 ચમચી ઇન્દ્રજવ, તો સામે અડધી ચમચી જેટલા કાળી જીરી. આ કાળી જીરી આયુર્વેદિક ઔષધિ છે. આ ટાઈપની બોક્સમાં પેક મળે છે. કાળી જીરી પુષ્કળ કડવી, તમારા શરીરની અંદર ગંદી ચરબી, ગંદા વસાને દૂર કરવાનું કામ કરે છે. પાચન તંત્ર ઠીક કરે છે. તમારા પાચન તંત્ર રિગાર્ડિંગ 80 જેટલા રોગોને દૂર કરવાનું કામ કરે છે. તો હવે અહીંયા 4થી 5 ચમચી જીરું, 3 ચમચી મેથી દાણા, 1 ચમચી ઇન્દ્રજવ અને 1 ચમચી કાળી જીરી. આમાં બે આયુર્વેદિક વસ્તુ છે, બે તમારા રસોડામાં હાજર રહેલી વસ્તુઓ છે. ખરેખર 100% નેચરલ છે, આયુર્વેદિક છે. હવે આપણે બનાવી લઈશું વેઇટલોસ પાઉડર. સૌથી નાની મિક્સર જારમાં અહીંયા આપણે વેઇટલોસ પાઉડર બનીને રેડી છે. આ વેઇટલોસ પાઉડર છે એ તમારે રાત્રે સૂતા પહેલાં 2 ચમચી 1 ગ્લાસ ગરમ પાણી સાથે ફાંકી જવાની છે, અથવા તો 1 ગ્લાસ પાણીને ઉકળવા મૂકો, એની અંદર તમે 1 1.5થી 2 ચમચી પાવડર એડ કરો, ઉકાળો અને પછી ગાળીને પી જાઓ. ખૂબ ઉપયોગી થશે. ઉકાળો પણ ઉપયોગી છે, પાવડર પણ ઉપયોગી છે. તમારે જે રીતે સેવન કરવું હોય એ રીતે તમે કરી શકો છો. તો માત્ર 5 જ દિવસની અંદર તમારું વજન ઘટવા લાગશે, તમારા શરીરની ચરબીના થર ઓગળવા લાગશે અને ઘણો બધો ફાયદો થશે. તો ખરેખર આ ઉપયોગી માહિતી તમારા માટે છે. ફોલો કરો અને વજન ઘટાડો. મિત્રો, આ માહિતી પસંદ આવે છે તો તમે ચોક્કસ તમારા સોશિયલ મીડિયામાં શેરિંગ અવશ્ય કરશો. ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી જ હું આગળ વધી રહી છું. આશા રાખું છું કે સૌથી વધારે ઝડપથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો, અમને આનંદિત કરશો, ઉત્સાહિત કરશો.